સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં હિન્દુ મંદિરોને તોડી પાડવા માટે નોટિસો અપાઈ હોય, જેના વિરોધમાં સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં આવેલ અનેક હિન્દુ મંદિરોને તોડી પાડવામાં આવે છે અને અસંખ્ય હિન્દુ મંદિરોને તોડી પાડવા માટે નોટિસો અપાય છે. તો વિકાસ માટે સનાતન હિન્દુ મંદિરો જ અડચણરૂપ થઈ રહ્યા છે તેવા આક્ષેપો સાથે વિહિપ દ્વારા મુખ્યમંત્રીને સંબોધીને લખાયેલા પત્રમાં જણાવાયું હતું કે સુરત શહેરમાં ઠેર ઠેર ગેરકાયદેસર મઝારો તથા મસ્જિદો ઊભી છે, તેમજ મઝારો દિવસે ને દિવસે વિસ્તરી રહ્યા છે, ડેવલપ થઈ રહ્યા છે. શું આંધળા અને ગાંડા થઈ રહેલા વિકાસને દેખાતું નથી? સુરત શહેરમાં ચાલી રહેલા ઓવરબ્રિજો તથા મેટ્રોના કામમાં આ તક લખી શાસનને હિન્દુ મંદિરો જ અડચણરૂપ કેમ થઈ રહ્યા છે? મઝારો મસ્જિદો કેમ નહીં? શા માટે સહિષ્ણુ હિન્દુ સમાજને આવો અન્યાય કરવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપો કરાયા હતા.
બાપુ, શું રજૂઆત લઈને આવ્યા છો?
આજે રજૂઆત એ પ્રકારની છે કે મઠ મંદિરોને તોડવા માટે જે મ્યુનિસિપલ કમિશનર તરફથી જે નોટિસ આપવામાં આવી છે, એ નોટિસના વિરોધમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને સાધુ સંતો બધા ઉપસ્થિત થયા છે. આ મંદિરોને તોડવાનો અને વિકાસ કરવાનો આવો રસ્તો અમે હજુ સુધી ક્યાંય જોયો નથી. મંદિરનો તમને નડતર હોય એ આપણે સમજી શકીએ છીએ, પણ એનો અર્થ એવો નથી કે એને તોડી જ નાખવું. એને કંઈ પણ બીજી વૈકલ્પિક વ્યવસ્થા થઈ શકે છે. જે જગ્યાએ તમને નડતર હોય એ બીજી જગ્યાએ નડતર ના હોય ત્યાં મંદિરની જગ્યા આપો, મંદિર ત્યાં બનશે. હિન્દુઓની આસ્થા મંદિર સાથે જોડાયેલી છે, વિકાસ સાથે કે રોડ સાથે જોડાયેલી.
દેખરેખ નીચે જ આ નોટિસ આપવામાં આવી, તો કઈ રીતે બોલાવશો?
હિન્દુ હિતની વાત કરનાર જે સરકાર છે એ સરકારને જ અમે જાણ કરવા માટે આવ્યા છીએ કે આપ હિન્દુ હિતની વાત કરીને વિધાનસભામાં, લોકસભામાં વોટ માંગો છો, એ જ વ્યક્તિ પાસેથી પાછા તમે જે એની આસ્થા જેની સાથે જોડાયેલી છે એના મંદિરને તોડવાની તમે વાત કરો છો, તો આ બેધારી તલવાર ક્યાં સુધી ચાલવાની છે?
વર્ષો જૂના મંદિર તોડવાની વાત છે,
હવે કે.
આજે 50-50, 100-100 વર્ષ જૂના જે મંદિરો છે, 150-150 વર્ષ જૂના મંદિરો છે, એને તોડવાની તમે વાત કરો છો અને પછી એક બાજુ આપણે હિન્દુત્વની વાત કરીએ તો આ વિરોધાભાસી વલણ ક્યાં સુધી ચાલશે?
કેટલું
આ પ્રજા ધ્યાનમાં લેશે આ બાબતને.
કમલેશભાઈ કેડા, દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ પ્રમુખ.
શું રજૂઆત લઈને આવ્યા છો?
આજના બે વિષય અમારે છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આખા દેશભરની અંદર આજે જે જમ્મુ કાશ્મીરની અંદર માતા વૈષ્ણવ દેવીના દર્શન કરવા જે બસ જઈ રહી હતી એની ઉપર મુસ્લિમ આતંકવાદીઓ, પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે, આ હુમલાખોરોને ઠાર કરવામાં આવે અને એની સાથોસાથ જે આવા લોકોને જમ્મુ કાશ્મીરની અંદર પનાહ આપે છે, જેને હાચવે છે, આવા મુસ્લિમોની ઉપર પણ કડક કાર્યવાહી કરવામાં આવે, એક આવેદનપત્ર અમારું એ છે અને દેશભરમાં આ કાર્યક્રમ છે. બીજું આવેદનપત્ર અમારું એ છે કે સુરત મહાનગરપાલિકાની હદની અંદર આવતા 11 જેટલા જે પૌરાણિક મંદિરો છે, જે 400, 300 અને 200 વર્ષ જૂના છે, આને રોડ ઉપરના જે મંદિરો છે એ હટાવવાની નોટિસ આપવામાં આવી છે. તો અમારી માગણી એવી છે કે રોડ ઉપર આવતી મજારો, રિંગ રોડથી માંડીને કલેક્ટર કચેરી સુધીમાં 4થી 5 મજારો અને મસ્જિદો આવે છે. વરાછા ગરનાળા પાસે એક મસ્જિદ છે, એની હાટુથી જો આ મેટ્રોનો રૂટ પણ બદલી નાખતા હોય તો આ હિન્દુ ધર્મના જે મંદિરો છે એ મંદિરો કોઈ પણ સંજોગોમાં તૂટવા ન જોઈએ. પહેલાં મજારો હટશે પછી જ મંદિરો હટશે એવી અમારી માગણી છે.
જો મંદિરો ડિમોલિશન થશે, આગળ કઈ પ્રકારની કાર્યવાહી કરશો?
આજે અમે જે 11 મંદિરોમાં જે નોટિસો આપી છે, મંદિરોના ભક્તોને અને મંદિરોના ટ્રસ્ટીઓને પણ બોલાવ્યા છે. એટલે આજ સાંજથી અમે આગામી કાર્યક્રમો શું આપવા, જો આ બંધ ન રહે તો એને અમે આગામી આક્રમક કાર્યક્રમ આપવાની અને જલદ કાર્યક્રમ આપવાની પણ તૈયારી કરીશું.
સરકાર હિન્દુ હિતની વાત વાળી સરકાર છે ને, કેમ નોટિસ આપવામાં આવી?
હિન્દુ હિતની વાતવાળી સરકાર હોય તો પણ અમને વિશ્વ હિન્દુ પરિષદ કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલું નથી. પહેલેથી હિન્દુત્વની વાત આવતી હોય તો સરકાર કોઈ પણ નહીં હોય, બજરંગ દળ હર હંમેશ હિન્દુઓની હારે જ રહી છે.
જે રીતે ગુજરાતભરમાં સરકાર દ્વારા હિન્દુ ધર્મને આધારસ્તંભ ગણાતી સંસ્કૃતિને નષ્ટ કરવાના જે પ્રયાસો થઈ રહ્યા છે અને જે મંદિરો તોડવાની નોટિસો આપવામાં આવેલી છે, એ શબ્દોમાં ખાસ ખાસ શબ્દોમાં અમે એમનો વિરોધ કરીએ છીએ અને જે નોટિસો આપી છે એ નોટિસો પરત લઈએ અને હિન્દુ સમાજના જે આધારસ્તંભ ગણાય છે એવાને તોડવાની કોશિશ પણ નહીં કરે. જ્યારે વિધર્મની મસ્જિદો છે એ મસ્જિદો રોડ ઉપર નડતર હોવા છતાં પણ એમને કોઈ બતાવવામાં નથી આવતી અને જે શાંત પ્રજા હિન્દુ પ્રજા છે એમને તડપાવવામાં આવે છે. તો જો સત્વરે જે મંદિરોને નુકસાન કરવાની જે વાતો કરે છે એ સત્વરે બંધ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં સમગ્ર હિન્દુ સમાજ રોડ ઉપર આવી અને એમનો સખ્ત વિરોધ કરશે.